એક મહિના પહેલાં પડેલા ભારે વરસાદની અસર એક મહિના બાદ પણ અનેક ગામોમાં જોવા મળી રહી છે. એક મહિના અગાઉ 3 દિવસ સતત પડેલા ભારે વરસાદને લઈ અનેક ગામો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. આજે એક મહિના જેટલો સમય વરસાદને બંધ થયાને વીતી ગયો, પરંતુ આજે પણ અનેક ગામો છે કે જે હજુ પણ વરસાદી પાણીમાં રહેવા માટે મજબૂર બન્યા છે. વાત છે વાવ થરાદ જિલ્લાના થરાદ તાલુકાના ચુડમેર ગામની. ચુડમેર ગામમાં આજે પણ વરસાદી પાણી ભરાયેલું હોવાના કારણે ગામના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે એક મહિના બાદ આ ગામની કેવી પરિસ્થિતિ છે, જુઓ અમારા અહેવાલમાં. વાવ થરાદ જિલ્લામાં એક મહિના અગાઉ પડેલા ભારે વરસાદના પગલે ચારેય બાજુ વરસાદી તબાહી સર્જાઈ હતી. 3 દિવસ સતત પડેલા ભારે વરસાદને લઈ ગામે ગામ લોકો વરસાદી પાણીથી મુશ્કેલીમાં મુકાયા હતા. વરસાદી તબાહીમાં જ્યાં નજર કરીએ ત્યાં પાણી પાણી જોવા મળી રહ્યા હતા. આજે આ વરસાદી તબાહીને એક મહિના જેટલો સમય વીતી ગયો છે, પરંતુ આજે પણ વાવ થરાદ જિલ્લાના અનેક ગામો પાણીમાં જોવા મળી રહ્યા છે. વાત છે વાવ થરાદ જિલ્લાના ચુડમેર ગામની. આ ગામમાં એક મહિના અગાઉ ભારે વરસાદના પગલે ગામમાં ખેતરો અને ઘરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. વરસાદી તબાહીમાં ગામમાં વરસાદી પાણી ભરાઈ જતા અનેક મકાનોમાં મોટું નુકસાન થયું હતું. પશુઓના પણ મોત થયા હતા, પરંતુ સરકાર દ્વારા આજ દિન સુધી આ ગામમાં સહાય આપવામાં આવી નથી, જેને લઈ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વરસાદ બંધ થયાને આજે એક મહિનો થયો, પરંતુ આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે હજુ પણ ચારેય બાજુ અનેક મકાનોમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ગામમાં જવાના મુખ્ય રસ્તા પર વરસાદી પાણી ભરાઈ રહેતા અહીંથી અવરજવર પણ હજુ સુધી બંધ જોવા મળી રહી છે. અત્યારે ગામમાં પ્રવેશવાના મુખ્ય રસ્તા પર વરસાદી પાણી ભરાઈ રહેતા ગામના લોકો 4 કિલોમીટર અન્ય રસ્તા પરથી ખરીદી કરવા જવા માટે મજબૂર બન્યા છે. ગામના લોકો જણાવી રહ્યા છે કે એક મહિના જેટલો સમય થયો, પરંતુ હજુ પણ વરસાદી પાણીનો કોઈ જ નિકાલ કરવામાં આવ્યો નથી. સામે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, પરંતુ અત્યારે તો આ ગામમાં હોળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે સતત એક મહિનાથી પાણી આ ગામમાં ભરેલું હોવાના કારણે હજુ પણ અનેક એવા પરિવારો છે કે પોતાના ઘર સુધી પણ જઈ શકતા નથી અને અન્ય જગ્યાએ એક મહિનાથી રહેવા માટે મજબૂર બન્યા છે. એક મહિના સુધી પડેલા આ વરસાદી પાણી અત્યારે ગામમાં રોગચાળો ફેલાવી રહ્યું છે. આ બાબતે તંત્રમાં વારંવાર રજૂઆત કરી છે, છતાં કોઈ જ પ્રકારે આ પાણીનો નિકાલ કરવામાં આવ્યો નથી, જેને લઈ અત્યારે તો આ ગામ એક મહિના બાદ પણ વરસાદી પાણીમાં જોવા મળી રહ્યું છે. ત્યારે ગામના લોકો માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે આ ગામમાં વરસાદી પાણીનો કાયમી નિકાલ કરવામાં આવે.